નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામે જમીન શ્રી સરકાર કર્યા બાદ જિલ્લા કલેક્ટરે ફોજદારી કાર્યવાહી શરૂ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલ કુકરદા ગામે ડુંગરોના ડુંગરો આવેલા છે, જ્યાં આજે પણ કેટલીક જગ્યાએ આદિવાસીઓ જમીન ખેડાણ કરી રહ્યા છે, પરંતુ તે જમીન ખાનગી માલિકીની છે. તેમજ કુકરદાથી માકડ આંબા જવાના કાચા રસ્તે આ જમીન આવેલ છે. કેટલાય વખતથી રસ્તાનો પ્રશ્ન આવ્યો હોય તેમાં પણ રસ્તામાં ખાનગી જમીન આવતી હોય મુદ્દો વધુ ઉઠ્યો છે. આખરે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા સમગ્ર તપાસ કરાવતા મોટું જમીન કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં નસવાડીના કુકરદામાં ટોચ મર્યાદા અધિનિયમ ઓગણીસો સાઠનું ઉલ્લંઘન કરાયું છે. કુકરદા ગામે બારસો આડત્રીસ એકર જમીન શ્રી સરકાર કરાઈ હોય અને તે વખતના કબજેદાર રણધીરસિંહ ઠાકોર દ્વારા જમીન વિગતો સંબંધે પત્રક તથા સોગંદનામું છુપાવાયું હોવાનું બહાર આવ્યું છે. જિલ્લા કલેક્ટરે એસઆઈટી રચના કરી વેચાણ કરનાર અને હાલના કબજેદાર સામે ફોજદારી કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે.
કુકરદા ગામની અંદર વિકાસકીય કામોની ચકાસણી કરતી વખતે આપણા ધ્યાનમાં આવેલું કે ત્યાં જમીન ટોચ મર્યાદા ધારાથી વધારે જમીન ધારણ કરતા હોય અને એ જમીનનું ગેરકાયદેસર વેચાણ કરેલું હોય એવી જમીન ધ્યાને આવેલી છે. એ જમીન સામે આપણે કાર્યવાહી કરીને લગભગ બારસો આડત્રીસ એકર જેટલી જમીન શ્રી સરકાર કરેલી છે અને એમાં આપણે પ્રાંત અધિકારીશ્રીને ટીમ બનાવીને કબજો લેવાની કાર્યવાહી ચાલુમાં છે. મીનવાઇલ આપણા ધ્યાને આવેલું કે આ સિવાય તત્કાલીન જે કબજેદાર હતા એમની અન્ય જગ્યાએ અન્ય દસેક ગામોની અંદર જગ્યાઓ જમીન ધારણ કરે છે અને એ જમીનોમાં પણ આ મુજબની કાર્યવાહી કરવાની થાય છે. આ સિવાય બીજી ઘણી બધી જમીનો એવી બનવાપાત્ર છે કે જે તે તત્કાલીન કબજેદારની પોતાની માલિકીની હોય. આપણા ધ્યાનમાં જે આવેલી છે ચંદનપુરા, કોલીબોરિયા, સિમેલ, મોટીજરી, ભીલબોરિયા, જામલી, પંખડા, રાજપુરા, ગોયાવાંટ અને કોલીબોરિયા, આ બધા ગામોની અંદર જે જમીનો છે અને ઇનફેક્ટ કુકરદા ગામમાં પણ એકાદ સર્વે નંબર જે બાકી રહી ગયેલો છે એમની સામે પણ આપણી તપાસ ચાલુ છે અને એમની સામે પણ આપણે જમીન ટોચ મર્યાદા ધારા અંતર્ગત કાર્યવાહી કરવાની છે. મીનવાઇલ આપણા ધ્યાને આવેલું કે અરજદાર મારફતે તત્કાલીન કબજેદાર મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે અથવા હાલના ધારણકર્તા મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે. આ જમીનમાં તપાસ ચાલુ છે. આ જમીન કોઈ અરજદારોએ ન ખરીદવા અથવા બાનાખત અથવા ગીરોખત અથવા અન્ય કોઈ વ્યવહાર ન કરવા સૂચિત કરવામાં આવે છે. જે જમીનો આપણા ધ્યાનમાં આવી છે એમાં આપણે નોંધ પણ પાડી દઈએ છીએ કે જેથી આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ન થાય. પણ આના સિવાય અન્ય કોઈ જમીન હોય ત્યારે એમની ઉત્તરોત્તર છ નંબરની નોંધ ચકાસીને ત્યાર પછી જ જમીન ખરીદાય, જેથી કરીને ભવિષ્યમાં કોઈ છેતરપિંડી થવાનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય.
જમીન આપણને ધ્યાને આવેલી છે, એ તત્કાલીન ધારણ કરતા અને એમણે જેને તબદીલી કરેલી છે એ તમામ સામે આપણે ફોજદારી કાર્યવાહી પણ હાલના તબક્કે ચાલુ કરવાના છે. એના માટે આપણે પ્રાંત અધિકારીનો એસઆઈટી માટેનો અભિપ્રાય મંગાવ્યો છે. એક વખત અભિપ્રાય આવ્યા પછી આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું.
કુકરદાના સરપંચ અંબાલાલ ભીલે જણાવ્યું હતું કે વર્ષોથી જમીન ડુંગરોની હોય, પંચાયતમાં શ્રી સરકાર જમીન થઈ તો બધી ખબર પડી. જિલ્લા કલેક્ટર દ્વારા આ કાર્યવાહી હાથ ધરાઈ છે. કલેક્ટરે કરેલી કાર્યવાહીમાં જમીન કૌભાંડ સામે આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
જે કુકરદા ગામે સાડી બારસો એકર જમીનનો પ્રશ્ન છે, કલેક્ટર સાહેબે લીધો છે અને એ જમીનને શ્રી સરકાર દાખલ કરી છે. પણ હમણાં અમારા જાણવા પ્રમાણે જે તે વખતે રજવાડાના નામે આ જમીન હતી અને રજવાડાએ ઓગણીસો અઠ્ઠાણુંમાં જે પટેલ છે અમદાવાદના, એમને એક જ નંબર હતો, એકસો સોતેર નંબરની એક પ્લોટ હતો, એ લીધી હતી. અને એના પછી વડોદરા કલેક્ટર સાહેબે બસો ને ઇઠ્યોતેર નંબરની નોંધ છે એને રદ કરી હતી. રદ કર્યા પછી પાછા કંઈક સરકારી કાગળો કે પછી અધિકારીઓએ સાંઠગાંઠ કરીને ફરી પાછા બાવીસ ખાતા અલગ અલગથી કરી લીધા છે અને એ જમીનમાં આજની તારીખે અમારા લોકો ખેડે છે, જીવે છે અને ત્યાં આગળ વસવાટ કરે છે. ત્યાં લગભગ બસોથી અઢીસો કુટુંબ છે અને જનસંખ્યા જોવા જઈએ તો તેરસોથી ચૌદસો માણસો હશે એ જમીનની અંદર. એટલે સરકારે જે નિર્ણય લીધો એ ખરેખર આમ જોવા જઈએ તો અમારા માટે એક રીતે સારો પણ છે, કારણ કે જે તે માલિક આ જમીનનો માલિક છે એવી અમને ખબર હતી અને એ માલિક પાસે અમે આ જમીનની માંગણી કરી હતી પાંચ પાંચ એકડ. એ એ માલિકે અમને કીધું તમને પાંચ એકડ આપીશું, અમને પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર લખાણ કરીને આપેલું છે. પણ અમારી જો અમારી જોડે પર છેતરપિંડી કરી છે, અમને પણ જમીન નથી આપી. એટલે ખરેખર આ જમીનની અંદર કંઈક કાળું ધોળું છે એવું અમને જાણવા મળે છે. અંબાલાલભાઈ કુકરદા.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.